નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
શ્રી સરદાર પટેલ સેવાદળ SPG દ્વારા ઊંઝા તાલુકાના કામલી અને વિજાપુર તાલુકાના ધનપુરા ગામે મીટિંગ યોજવામાં આવી. ઊંઝા તાલુકાના કામલી અને વિજાપુર તાલુકાના ધનપુરા ગામે એસપીજીના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલના રાહબળ હેઠળ શ્રી સરદાર પટેલ સેવાદળ એસપીજીની મીટિંગ યોજવામાં આવી, જેમાં હાજર રહેલ તમામ ગ્રામજનો દ્વારા સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું કે આગામી સમયમાં વિસ્તારના દરેક ગામે ગામ ખાટલા બેઠકો અને મીટિંગ કરી એસપીજીની જે વિચારધારા છે તેને લાઈફ ટાઈમના મેમ્બરશીપના માધ્યમથી તમામ ગામો અને શહેરોને જોડવામાં સાથ અને સંપૂર્ણ સહકાર આપીશું. એસપીજી સંગઠનને વધુમાં વધુ મજબૂત કરવાના અને છેવાડાના વિસ્તારમાં રહેતા તમામ ભાઈઓ બહેનોને સંગઠનના માધ્યમથી જોડી તેમને સિસ્ટમ દ્વારા આર્થિક મદદ પહોંચાડવામાં આવશે. જેમાં એસપીજી દ્વારા જે છેલ્લા ઘણા સમયથી લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવામાં, લગ્ન નોંધણીમાં માતા પિતાની સહી ફરજિયાત કરવાની જે લડત ચલાવવામાં આવે છે તે લડતને બંને ગામના ભાઈઓ બહેનો દ્વારા સમર્થન આપવામાં આવ્યું અને આગામી સમયમાં દરેક ગામમાંથી ગ્રામ પંચાયત અને સહકારી મંડળીઓના સમર્થન મેળવવામાં આવશે અને જ્યારે પણ જરૂર હશે ત્યાં કામલી અને ધનપુરા ગામ એક થઈ સાથ સહકાર આપવામાં આવશે. આ કાર્યક્રમમાં એસપીજી ગુજરાત પ્રદેશ મહેસાણા જિલ્લા અને ઊંઝા તાલુકાના હોદ્દેદારો અને ગામના વડીલો, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.